નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેતી બેંકના ચેરમેન dollar kotecha દ્વારા ખેતી બેંકના સભાસદોને વિશ્વાસમાં લીધા વગર પેટા નિયમોમાં સુધારો કરી લેવામાં આવ્યો. જો કે આ મામલાના સંદર્ભમાં સભાસદોને આ ઘટનાની જાણ થાય છે ત્યારે આ બાબતે તેઓ gandhinagar સચિવ સુધી રજૂઆત કરે છે અને આ રજૂઆતના પગલે સચિવ દ્વારા જે ખેતી બેંકના ચેરમેને જે પેટા નિયમોના સુધારા કર્યા હતા તેને રદ કરવાનો હુકમ કરવામાં આવે છે, જેના કારણે સભાસદોને આ પ્રકારના જે સચિવનો નિર્ણય છે તેને આવકાર્યો છે અને જે ખેતી બેંકના ચેરમેન છે dollar kotecha તેમની મનમાની થઈ હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. હવે આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે રજિસ્ટ્રાર દ્વારા તેમને સાંભળ્યા વગર ચેરમેનને વ્યક્તિગત ફાયદા કરવા માટે આ પેટા નિયમોમાં સુધારો મંજૂર કરી દેવામાં આવ્યો. આ વ્યક્તિગત ફાયદા માટેનો સુધારો હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમાં આખા રાજ્યમાં કોઈ પણ સહકારી બેંકમાં થાપણદારની કોઈ બેઠક નિયામક મંડળમાં નથી, પરંતુ ચેરમેન dollar kotecha દ્વારા પોતાના થાપણદારોની બેઠક ઊભી કરી ખેડૂત સભાસદો સાથે દ્રોહ કરવામાં આવ્યો. પરંતુ ખેડૂત સભાસદોને આ વાતને ખબર પડતા તેમણે સાધારણ સભામાં પણ આ મામલે વિરોધ નોંધાવ્યો હતો અને આ પ્રકારે કઈ રીતે નિર્ણય લઈ શકાય છે, જે રીતે ખેતી બેંકના ચેરમેન dollar kotecha દ્વારા એકાએક આ નિર્ણય લઈ લેવાયો અને કોઈને વિશ્વાસમાં લેવામાં ના આવ્યો, ત્યારે આ સમગ્ર મામલો gandhinagar ના સચિવ જે આ વિભાગના લાગતા હોય તેમના સુધી પહોંચ્યો અને ત્યારબાદ આ રજૂઆતના પગલે આ મહત્વપૂર્ણ નિર્ણય છે, આ હુકમ છે તે સચિવ દ્વારા કરવામાં આવ્યો છે. રજિસ્ટ્રારે પેટા નિયમ મંજૂર કરે તે પહેલાં જ માર્ચ મહિનામાં બોર્ડ ડિરેક્ટર અને સભાસદોને અંદરમાં રાખી બેંકમાં વડી કચેરી ખાતે નવી શાખા ખોલી તેમાં ડિપોઝિટ કરી ગેરકાયદેસર રીતે શેર લઈ સભાસદ બની ગયા હતા. રજિસ્ટ્રાર પેટા નિયમ મંજૂર કરે તે પહેલાં શેર કેવી રીતે લઈ શકાય, સત્તાનો દુરુપયોગ કરી આવા અનેક ખોટા નિર્ણયો બેંકના ચેરમેન dollar kotecha દ્વારા લેવામાં આવ્યા હોય તે પ્રકારના આરોપો સભાસદો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે ખેતી બેંકના જિલ્લા પ્રતિનિધિ પ્રકાશસિંહ ચૌધરી, તે સાંભળી લો.
નમસ્કાર. ખેતી બેંકની અંદર સભાસદોને વિશ્વાસમાં લીધા સિવાય ચેરમેનશ્રીએ મનસ્વી રીતે ખોટી રીતે જનરલ સભા બોલાવી, ખાસ સાધારણ સભા બોલાવી અને જે પેટા નિયમોનો સુધારો કરેલ, જેનો રજિસ્ટ્રારશ્રીએ જે તારીખ સાત પાંચ પચીસના રોજ મંજૂરી આપેલી, સદર સુધાર પેટા નિયમ જે સુધારેલા એને આજરોજ સહકાર વિભાગ ઉપસચિવ દ્વારા એને નામંજૂર કરેલ છે. આની અંદર એ વર્તાય છે કે ચેરમેનશ્રીનો બદ ઇરાદો ખોટી રીતે સભાસદ બનવાનો હતો અને ખોટી રીતે આ ખેડૂતોને છેતરી પોતાનું મનસ્વી વર્તન કરેલ છે, તેનો સરકારશ્રીએ આજે ખેડૂતોના હિતની અંદર જે નિર્ણય આપ્યો તેને અમે સહર્ષ સ્વીકારીએ છીએ અને સહકાર વિભાગને અભિનંદન આપીએ છીએ. વધુમાં અમે સહકાર વિભાગને એક માગણી કરીએ છીએ કે સદર ચેરમેનશ્રી દ્વારા જે એમના કાર્યકાળની અંદર ખોટા નિર્ણયો, ભ્રષ્ટાચાર અને ગેરરીતિ કરેલ છે તે સર્વની તપાસ થવી જોઈએ અને આ ગેરલાયક અને નિયમ વિરુદ્ધ બેસેલા ચેરમેનશ્રીને તત્કાલિક સત્તા ઉપરથી દૂર કરી ખેડૂત પ્રતિનિધિને બેંકની અંદર સ્થાપિત કરવા. આભાર.
સાંભળ્યા જે રીતે ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચા સામે ગંભીર આરોપો થવાની શરૂઆત થઈ છે, જેમાં ખેતી બેંકના હાલ જિલ્લા પ્રતિનિધિ પ્રકાશસિંહ ચૌધરી દ્વારા પણ ગંભીર આરોપ કરવામાં આવ્યા છે કે ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચા દ્વારા કોઈપણ પ્રકારે વિશ્વાસમાં લીધા વગર બારોબાર લોકોને સભાસદો બનાવીને જે શેર ડિપોઝિટ કરવાનું આખું જે કાવતરું સામે આવ્યું છે તે બદ ઈરાદો હવે ખુલ્લો પડ્યો છે અને આ જે નિર્ણય સચિવ દ્વારા કરવામાં આવ્યો છે હુકમ રદ કરવાનો, પેટા નિયમોમાં સુધારો રદ કરવાનો, તેના કારણે હવે સભાસદોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.